નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદ શહેરમાં દલિત યુવક પર બેરહેમી હુમલો, જાતિ અપમાન અને જીવથી મારી નાખવાની ધમકી. થરાદ શહેરમાં એક દલિત યુવકને બજારમાં લારી મૂકવાના મુદ્દે પ્રજાપતિ સમાજના લોકોએ નિર્દયતાપૂર્વક માર માર્યો હોવાનું ગુમનામું બનાવવું મુશ્કેલ બન્યું છે. ઘટના એટલી ગંભીર હતી કે યુવકને ગંભીર ઇજા પહોંચી. મળતી માહિતી મુજબ, હુમલાખોરે યુવકને માત્ર શારીરિક નુકસાન જ નહીં પહોંચાડ્યું, પરંતુ તેના સામે જાતિ અપમાનજનક શબ્દ બોલી તેની મા, બહેન, દીકરી સામે ભૂંડી ગાળો બોલી અને તેની જિંદગી માટે ખતરો ઊભો કરવા માટે ખુલ્લી ધમકી આપી. આ ઘટનાથી દલિત સમાજમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિક લોકોએ તુરંત જ આ ઘટના પોલીસને જાણ કરી અને પોલીસ તુરંત તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઘટના સ્થળનું નિરીક્ષણ અને વધુ તપાસ હાથ ધરી. ગંભીર ઇજાઓને ધ્યાને રાખી યુવકને તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં ખસેડી સારવાર શરૂ કરવામાં આવી છે. દર્દી હાલ સ્થિર છે, પરંતુ આ ઘટનાની ગંભીરતાપૂર્વક દર્શાવે છે કે સામાજિક ભેદભાવ અને હિંસક વર્તન હજુ પણ શહેરમાં વિસરાયું નથી. આ ઘટનાએ થરાદ શહેરમાં ચિંતાનો માહોલ ઊભો કર્યો છે. દલિત સમાજના લોકો ન્યાય અને સુરક્ષા માટે આગળ આવી રહ્યા છે અને પોલીસ તરફથી કડક પગલાં ભરવાની માંગ ઉઠી છે. Bureau report, Ranabhai Pareki, Vav Tharad.
Ishwarbhai Chudmer. મારી લારી બનાસ બેંકની બાજુમાં રહે છે. પ્રજાપતિ સમાજના લારી ઉભા રહેવા દેતા નથી. હું મેઘવાળ સમાજનો છું, તે તે સારું કરીને મને મારવામાં આવ્યો છે.
કોણે કોણે માર માર્યો ભાઈ?
હિતેશભાઈ રાણાભાઈ પ્રજાપતિ, અ, દલરામભાઈ રાણાભાઈ પ્રજાપતિ, બે હસીતા માણસ હતા.
એનાથી માર મારવામાં આવ્યો?
પિસ્ટલની પાઇપ હતી અને ઢેકા પાટુએ.
અજાણ્યા માણસો કેટલા હતા?
અજાણ્યા માણસો બે હતા.
ટોટલ ચાર માણસો હતા?
ચાર જ માણસો હતા.
આગળની કાર્યવાહી કેવી રીતે થઈ? તમને અહીંયા હોસ્પિટલ કોણ લઈ આવ્યું?
એકસો બાર નંબરમાં અમારા ભાઈએ ફોન કર્યો હતો.
છોડાવવામાં કોણ હતા?
સુરામાં સીધા માણસો હતા.
આગળની કાર્યવાહી પોલીસમાં ફરિયાદ બી નોંધાવી છે?
હા, નોંધાવી.